નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં બાપા સીતારામ ચોક વિસ્તારમાં પાણીનો વેડફાટ કરતા વ્યક્તિઓના નળ કનેક્શન કટ કરવામાં આવ્યા. તળાજામાં બાપા સીતારામ ચોકવાળા વિસ્તારમાં પાણીનો વેડફાટ કરતા વ્યક્તિઓના નળ કનેક્શન કટ કરવામાં આવ્યા. તળાજા શહેરના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા પીવાના અમૂલ્ય પાણીનું વિતરણ કરવામાં આવે છે. તેનું અમુક લોકો દ્વારા બેફામ રીતે વેડફાટ કરવામાં આવતો હોવાની અવારનવાર ફરિયાદો ઉઠવા પામી હતી, જેને લઈને નગરપાલિકાએ પાણી એકાંતરા કર્યું હતું, પરંતુ જેમાં પણ સૂકા પાછળ લીલું બળતું હોવાની ફરિયાદો થઈ હતી. આ બાબતે આઈકેવાળાએ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરતા નગરપાલિકાએ ફરીવાર દરરોજ પાણી વિતરણ શરૂ કર્યું છે. તેમ છતાં પણ અમુક લોકો દ્વારા પાણીનો વેડફાટ કરવામાં આવતું હોવાનું નગરપાલિકાના ધ્યાનમાં આવતા આજે નગરપાલિકાએ લાલ આંખ કરી હતી અને કડક કાર્યવાહી કરી હતી. જેમાં તળાજા શહેરમાં બાપા સીતારામ ચોક વિસ્તારમાં જે દુકાનદારો દ્વારા પાણીનો વેડફાટ કરવામાં આવતો હતો તેઓના નળ જેટલા નળ કનેક્શન કટ કરવામાં આવ્યા હતા અને શહેરીજનોને જણાવવામાં આવ્યું હતું કે જે વિસ્તારમાં લોકો પાણીનો વેડફાટ કરતા હશે તેઓના કનેક્શન પણ કટ કરવામાં આવશે તેવી જાણ કરવામાં આવી છે. સમ્રાટ સમાચાર, તળાજા.